વાંસળડી વાગે ને મારા મન હરે.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
આશાને મમતા રે મારી પૂરી કરો.
આજના ઉતારા દશામાં આયા કરો.
આજના ઉતારા દશામાં આયા કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
વાંસળડી વાગે ને મારા મન હરે.
વાંસળડી વાગે ને મારા મન હરે.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
આજના દાદિયા દશામાં આયા કરો.
આજના દાદિયા દશામાં આયા કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી
થોડા થોડા પાછા દો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
વાંસળડી વાગે ને મારા મન હરે.
વાંસળડી વાગે ને મારા મન હરે.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
આજના નાવણિયા દશામાં આયા કરો.
આજના નાવણિયા દશામાં આયા કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
વાંસળડી વાગે ને મારા મન હરે.
વાંસળડી વાગે ને મારા મન હરે.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
આજના ભોજનિયા દશામાં આયા કરો.
આજના ભોજનિયા દશામાં આયા કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
વાંસળડી વાગે ને મારા મન હરે.
વાંસળડી વાગે ને મારા મન હરે.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
દરડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
આજના મુખવાસ દશામાં આયા કરો.
આજના મુખવાસ દશામાં આયા કરો.
હસે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
હશે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
વાસળડી વાગે ને મારા મન હરે.
વાસળડી વાગે ને મારા મન હરે.
દલડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
દલડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
આજના પોઢણિયા દશામાં આયા કરો.
આજના પોઢણિયા દશામાં આયા કરો.
હશે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
હશે જાજો મીનાવાડા ધામ રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
વાસળડી વાગે ને મારા મન હરે.
વાસળડી વાગે ને મારા મન હરે.
દલડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.
દલડું મારું ડુંગર દશા માત રે, આશાને મમતા રે મારી પૂરી કરો.